દુનિયામાં ઘણા દેશો છે જ્યાં અલગ અલગ તહેવારો ઉજવવામાં આવે છે. એમાંથી જ એક દેશ એવો છે જ્યાં blood festival મનાવવામાં આવે છે. આ વાત છે નેપાળની. એવું કહેવાય છે કે નેપાળના બરિયારપુર ગામમાં દર પાંચ વર્ષે આ તહેવાર ઉજવાય છે, જેને ગઢીમાઈ festival કહેવાય છે. આ સમયે એકસાથે હજારો પશુઓની બલિ ચઢે છે. સામૂહિક પશુઓની બલિના કારણે દુનિયાનો સૌથી ખૂની તહેવાર પણ કહેવાય છે. સદીઓ જૂની પરંપરા, અહીંના લોકો ગઢી માતાને પ્રસન્ન કરવા માટે જાનવરોની બલિ આપે છે, જેમાં ભેંસથી માંડીને અલગ અલગ પ્રાણીઓ સામેલ હોય છે. હ્યુમન સોસાયટી ઇન્ટરનેશનલના આંકડા મુજબ વર્ષ બે હજાર ઓગણીસમાં ઉજવાયેલા ગઢીમાઈ ઉત્સવમાં લગભગ બે લાખથી વધારે પશુઓની બલિ ચઢાવવામાં આવી હતી. આ ઉત્સવ એક મહિના સુધી ચાલે છે અને વર્ષના અંતમાં અનુષ્ઠાનિક પશુની બલિ સાથે તહેવારની સમાપ્તિ થાય છે. આ સમયે ખોફનાક અને ભયાનક મંજર હોય છે, કારણ કે ચારે બાજુ લોહીની નદીઓ જ વહેતી હોય છે. એવું નથી કે આ પ્રથા વિરુદ્ધ કોઈ એક્શન નથી લેવાયા. આ માટે નેપાળ અને ભારતની અદાલતમાં અરજીઓ પણ દાખલ થઈ છે. વર્ષ બે હજાર સોળમાં નેપાળની સુપ્રીમ કોર્ટે પશુ બલિને ચરણબદ્ધ રીતે ખતમ કરવાનો આદેશ આપ્યો હતો, જેને લોકોએ નજરઅંદાજ કર્યો અને વર્ષ બે હજાર ઓગણીસમાં ફરી બલિ ચઢાવવામાં આવી. ત્યારબાદ મંદિર સંચાલકો અને સરકાર વિરુદ્ધ કેસ ફાઇલ કરવામાં આવ્યો હતો.